સચિન જીઆરડીસી ખાતે આવેલ કલર ટેક્સ અને અમી ઓર્ગેનિક કંપનીમાં પોલીસે બંને કંપનીઓના સંયુક્ત ઉપક્રમે ફાયર મોકડ્રીલ નું આયોજન કર્યું હતું રાજકોટની આગની ઘટના બાદ રાજ્યભરમાં તંત્ર હરકતમાં આવી ગયું છે ત્યારે સચિન જીઆરડીસી પોલીસ દ્વારા સચિન જીઆઈડીસી ખાતે આવેલ કલર ટેક્સ અને અમી ઓર્ગેનિક કંપનીમાં બંને કંપનીઓના સંયુક્ત ઉપક્રમે ફાયરને સાથે રાખી મોપ ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બંને કંપનીમાં ફાયર સેફટીની પૂરતી સામગ્રીની પણ તપાસ કરાઈ હતી તો બંને કંપનીમાં કરાયેલ દિલધડક મોફ ડ્રીલને જોઈ લોકો પણ આવક થઈ ગયા હતા પોલીસની કામગીરીને પણ લોકોએ આવકારી હતી તાજેતરમાં રાજકોટ શહેરમાં ગેમેઝોન ગેમ ઝોનમાં આગના અકસ્માતના બનાવ ની એક ખૂબ જ દુઃખદ ઘટના બનેલી છે જે અનુસંધાને તકેદારીના પગલાંના ભાગરૂપે સુરત શહેરમાં સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના સંયુક્ત ઉપક્રમે અલગ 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 દિશામાં અલગ અલગ કામગીરી થઈ રહેલી છે આવા બનાવો બનતા અટકાવવા લોકોની લોકોમાં જાગૃતિ લાવવા અને અલગ અલગ એકમોમાં સેફ્ટીના મેજર્સ લેવામાં આવેલ છે આવે છે કે સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ પૂરતા પ્રમાણમાં છે અને આવા કોઈ અકસ્માતના બનાવ બને તો લોકો તૈયાર છે અથવા કોઈ એકમમાં કામ કરતા કર્મચારીઓ અધિકારીઓમાં એવી સ્કિલ છે આ બાબતની તપાસ કરવા અને આ બાબતે લોકોને જાણકારી આપવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ઘેલો સાહેબે સબોર્ડિનેટ અધિકારીઓને સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે જે યુનિટ અને જે જે આવા સ્થળોએ મોકડ્રીલનું આયોજન થઈ શકે ત્યાં મોક ડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને સેક્ટર ટુ સાહેબ દામોર સાહેબ અને ઝોન સિક્સના શ્રી રાજેશ પરમાર સાહેબે સચિનજી જેઆરડીસી પોલીસ સ્ટેશનમાં બે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ એટલે કે કલર ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ અને અમી ઓર્ગેનિક કંપની એ બંને યુનિટમાં એક ફાયર અનુસંધાને એક મોક મોકડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપેલ આ બે કંપનીઓમાં જે તે કંપનીના મેનેજમેન્ટ એમનો સ્ટાફ અને સચિન જીઆઈડીસી પોલીસનો સ્ટાફ એમને એક સંયુક્ત મોક મોકડ્રીલનું આયોજન કરેલ કલર ટેક્સ કંપનીમાં ઝોન સિક્સના ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબ જાતેથી હાજર રહેલા હતા બંને કંપનીઓમાં મોક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ બંને કંપનીઓના મોકડ્રીલના આયોજન દરમિયાન ત્યાં પૂરતા પ્રમાણમાં સાધનો છે સાધનો વાપરવાની જાણકારી જે તે સ્ટાફમાં છે અકસ્માતનો બનાવ બને તો શું કાર્યવાહી કરવી અને શું ના કરવું એ બાબતમાં ક્લેરિટી મેળવવા માટે પોલીસ વિભાગ અને તેમના કંપનીના મેનેજમેન્ટ અને ત્યાં કામ કરતા કર્મચારીઓએ સાથે મળી એના મોકડ્રીલનું આયોજન કરેલું હતું મોકડ્રીલનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયેલું છે લોકોને અકસ્માતનો બનાવ બને તો શું કરવું અને શું ના કરવું એ બાબતે ક્લેરિટી આવેલી છે અને આ જ પ્રકારનું આયોજન મોકડ્રીડનું આયોજન હજુ અમે નવા જે અમારા સ્થળો જે પસંદ કરી અને જે તે વિભાગ અથવા તો જે તે એકમના મેનેજમેન્ટનો સંપર્ક કરીને ફરીથી પણ અમે મોકડીનું આયોજન કરવામાં છે કરવાના છે આ જ પ્રકારે જો મૂકડેડનું આયોજન થાય તો લોકો જાગૃત થાય લોકોમાં જાણકારી આવે અને આવા તે દુઃખદ અકસ્માતના બનાવો બનતા અટકે અને જો બનાવ બનાવ બને તો એમાં મિનિમમ કેઝ્યુઅલિટી થાય એવા સેફ્ટી મેજર્સ લેવામાં આવે જે બાબતે આ મુખ્ય આયોજન કર્યું